મહિલાએ જણાવ્યું હતું કે પોતે વરાછા જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાડવાનું કામ કરે છે થોડા સમય પહેલા તેનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા મહિલા પોતાના બે સંતાનો સાથે સુરત આવી ગઈ હતી અને તેના ભાઈ ભાભી સાથે રહેતી હતી આ દરમિયાન તેની સાથે કામ કરતા રામેશ્વર આસારામ કુશવાહ સાથે પરિચય થતા વર્ષથી લગ્ન કરી લીધા હતા અને તેનાથી બે દીકરા હતા મહિલા તેના પતિ સાથે સાથે અને ચાર સંતાનો રહેતી હતી આ દરમિયાન તેના પતિ રામેશ્વર કુશવાહે તેની તેર વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને ચાર થી પાંચ વખત શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું અને દીકરી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું ત્યારે આ મામલે માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે હાલ પોલીસે રામેશ્વર કુશવાહાની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક સગીર વયની દીકરી ઉપર તેના સાવકા પિતાએ બળાત્કાર તેમજ છેડતી તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો આચરેલો હોવાની આ દીકરીની માતાએ ફરિયાદ નોંધાવેલ છે સમગ્ર ઘટના જોતાં આ કામે જે સાવકો પિતા કે જે હાલની દીકરીની માતા સાથે દસ વર્ષ અગાઉ લગ્ન કરેલા અને જૂની જૂના પિતાની બે દીકરીઓ તેમજ હાલના લગ્ન જીવન દરમિયાનના બે સંતાનો એમ ચાર સંતાનો સાથે એનો પિતા રહેતો હતો અને ગઈકાલે એટલે કે આગળની રાતે તેને પોતાની સાવકી દીકરી સાથે સારી અળપલા કરી તેમજ બળાત્કાર કરવા બાબતેની દીકરીની માતાએ ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં બળાત્કાર તેમજ છેડતી તથા એક હેઠળ ગુનો નોંધવામાં આવેલો તાત્કાલિક આ ગુનાને નોંધણી કરી અને માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી તેમજ ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા તેમની ટીમે તાત્કાલિક આરોપીને ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવેલી અને એફએસએલની મદદ લઈ વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવેલી છે તેમજ ભોગ બનનાર તથા ફરિયાદીના આ બાબતે નિવેદન પણ નોંધવામાં આવે છે અને નામદાર કોર્ટ સમક્ષ પણ નિવેદનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે આરોપીની તરત તુરત જ ધરપકડ કરી અને જરૂરી મેડિકલ પૃથક ચેકિંગ માટે અને એક્ઝામિન ઇમિનેશન માટે મોકલી આપવામાં આવેલ છે